ફ્રેન્ડ્સ, Kathiyavadi Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે રાજગરાના લોટનો શીરો. આ રીતે તમે શીરો બનાવશો તો શીરો છે તે ચીકણો બનશે નહીં. જો તમે શીરો પહેલી વાર બનાવતા હોય તો પણ તમારો શીરો છે તે પરફેક્ટ માપ સાથે અને સહેલી રીતે બની જશે. રાજગરાના લોટનો શીરો છે તે આપણે ખાંડમાં બનાવવાનો છે. તો શીરો બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં તો એક વાટકી રાજગરાનો લોટ લેવાનો છે, અડધી વાટકી ખાંડ લેવાની છે, અડધી વાટકી ઘી લીધું છે. 3 ટેબલ સ્પૂન સૂકા નારિયેળનું છીણ લેવાનું છે. ગાર્નિશિંગ માટે થોડા કાજુ અને બદામ લીધા છે, તો તેને કટ કરી લેવાના છે. શીરાનો ટેસ્ટ વધારવા માટે હાફ ટીસ્પૂન જાયફળનો પાવડર લેવાનો છે. ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો ગેસ ચાલુ કરશું, એક તપેલી મૂકશું અને તપેલીમાં 2 વાટકી પાણી નાખવાનું છે અને પાણીને ગરમ થવા દેવાનું છે. એક વાટકી રાજગરાનો લોટ લીધો છે, તો 2 વાટકી પાણી નાખવાનું છે. તો લોટ એક વાટકી હોય છે તો પાણી છે તે 2 ગણું નાખવાનું છે. પાણી ગરમ થઈ ગયું છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાનું છે. તો શીરો બનાવવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનમાં જે ઘી રાખ્યું હતું તે ઘી નાખવાનું છે અને ઘીને ઓગળવા દેવાનું છે. તો ઘી ગરમ થઈ ગયું છે, જે રાજગરાનો લોટ રાખ્યો હતો તે લોટ નાખવાનો છે અને લોટને શેકી લેવાનો છે. લોટને શેકાતા 3 મિનિટ જેવો ટાઈમ લાગી જશે. લોટનો કલર ચેન્જ થાય ત્યાં સુધી લોટને શેકવાનો છે. શીરો બને ત્યાં સુધી જાડા તળિયાવાળા વાસણમાં કે પછી નોનસ્ટિકનું વાસણ હોય છે તેમાં જ તમારે શીરો બનાવવાનો છે. જો તમારી પાસે જાડા તળિયાવાળું વાસણ અવેલેબલ ન હોય તો તમે નીચે રોટલી બનાવવાનો તવો આવે છે તે મૂકવાનો છે અને તેની ઉપર તમારે વાસણ મૂકવાનું છે. તો લોટ છે તે સારી રીતે શેકાઈ ગયો છે અને ઘી પણ છૂટું પડી ગયું છે. તો જે પાણી ગરમ કરીને રાખ્યું હતું તે પાણી નાખવાનું છે. પાણી નાખી અને પાણીને પણ મિક્સ કરી દેવાનું છે. શીરો બનાવો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે પાણી બને ત્યાં સુધી ગરમ કરીને જ નાખવાનું છે. થોડું થોડું પાણી નાખતું જવાનું છે અને શીરાને હલાવતું જવાનું છે. એક સાથે તમે પાણી નાખી દેશો તો શીરામાં ગાંઠા થઈ જશે. તો 1 મિનિટ થઈ ગઈ છે, પાણી છે તે બધું બળી ગયું છે. તો જે ખાંડ રાખી હતી તે ખાંડ નાખવાની છે. તો શીરો તમારે ખાંડમાં ના બનાવવો હોય તો તમે સાકર કે ગોળનો ઉપયોગ પણ કરી શકો છો. તો અડધી વાટકી સાકર લેવાની છે અને અડધી વાટકી ગોળ લેવાનો છે. ગીળું તમે ખાતા હોય એ પ્રમાણે તમારે વધુ કે ઓછી ખાંડનો ઉપયોગ કરવાનો છે. ખાંડને ઓગળતા 1 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. ખાંડ છે તે સારી રીતે ઓગળી ગઈ છે અને ઘી પણ ઉપર આવી ગયું છે. ખાંડ ઓગળી જાય પછી જે સૂકા નારિયેળનું છીણ રાખ્યું હતું તે સૂકા નારિયેળનું છીણ, કાજુ બદામ કટ કરીને રાખ્યા હતા તે નાખવાના છે અને જે જાયફળ પાવડર રાખ્યો હતો તે જાયફળ પાવડર નાખવાનો છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દેવાના છે. તો જો તમારી પાસે જાયફળ પાવડર અવેલેબલ ન હોય તો તેની જગ્યાએ તમે એલચી પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો. બધા ઇન્ગ્રીડિયન્ટ્સને મિક્સ કરી અને ગેસને બંધ કરી દેવાનો છે. તો તૈયાર છે ગરમા ગરમ રાજગરાના લોટનો શીરો. તો તમે પણ એકવાર આ રીતે શીરો ઉપવાસમાં જરૂર ટ્રાય કરજો અને આ શીરાને તમે પૂરી સાથે ખાશો તો ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. શીરાને એક પ્લેટમાં કાઢી અને ગાર્નિશિંગ માટે સૂકા નારિયેળનું છીણ અને થોડા કાજુ બદામ કટ કરીને રાખ્યા હતા તેમાંથી થોડા કાજુ બદામ રાખી દીધા, તો ઉપરથી થોડા કાજુ બદામ નાખશું.
તો તમે પણ એકવાર આ રીતે રાજગરાના લોટનો શીરો જરૂર ટ્રાય કરજો અને આ રીતે તમે શીરો બનાવશો તો શીરો છે તે ચીકણો બનશે નહીં. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કરી હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.